આપ જોઈ રહ્યા છો Spark Today News. તળાજા તાલુકાના અલંગ નજીક આવેલા મથાવડા ગામે વાડીમાં પાણી કાઢવા બાબતે માથાકૂટ સર્જાતા એક વ્યક્તિને ઈજા પહોંચી છે. જે માહિતી સામે આવી છે તે જ પ્રમાણે તળાજા તાલુકાના અલંગ પોલીસ સ્ટેશન નીચે આવતા મથાવડા ગામે વાડીમાં પાણી કાઢવા બાબતે માથાકૂટ થઈ હતી. ત્યારે માથાકૂટમાં નાનુભાઈ નરસિંહભાઈ શિયાળ નામના વ્યક્તિને ઈજા પહોંચતા જ તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં હોસ્પિટલ પોલીસ ચોકી દ્વારા જ બનાવ અંગેની નોંધ કરીને કાર્યવાહી હાથ ધરાઈ છે.
તમારું નામ?
નાનું હોય.
નાનુભાઈ, શું બનાવ બન્યો હતો?
પાણી વાળવાનું હતું.
ઠીક. કેટલા જણા મારવાવાળા હતા?
બે જણા.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
મચ્છર નળમાં.
કેટલા જણાને વાગ્યું છે તમારે?
મને એક ને.
અગાઉ કઈ માથાકૂટ થયેલી આ લોકો હારે તમારે?
ના ના, ખાલી પાણી માર્યું.
એટલે અત્યારે તમારા ખેતરમાંથી પાણી છોડવામાં આવ્યું હતું કે એ લોકોના?
આપણા
ને મારવામાં કેટલા ઘણા જણા હતા? નામ આવડે છે કોઈના?
બે જણા.
કોણ કોણ હતું?
એ બાપ દીકરો બે છે.